નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું Gujju Pocket યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં તલાટીની પરીક્ષા શાંતિમય માહોલમાં પૂર્ણ. આના વિશે વિગતથી વાત કરીએ તો ચૌદમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મહેસૂલી તલાટી વર્ગ ત્રણની પ્રાથમિક પરીક્ષા રાજ્યના ત્રેવીસ જિલ્લામાં એક હજાર ત્રણસો ચોર્યાસી કેન્દ્રો પર યોજવામાં આવી હતી. ચાર પોઈન્ટ પચીસ લાખ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખે પરીક્ષા આપી હતી. બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ પ્રવેશ આપવામાં આવ્યો હતો, જ્યારે પરીક્ષા બપોરે બે થી પાંચ વાગ્યા દરમિયાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હતી. જ્યારે બે વાગ્યા પછી પ્રવેશ બંધ કરવામાં આવ્યો હતો અને પોણા બે વાગ્યે ઓએમઆર શીટ વહેંચવામાં આવી હતી. એના પછીના બીજા મહત્વના સમાચારમાં સુપ્રીમ કોર્ટે આ વસ્તુ પર મૂક્યો પ્રતિબંધ. આના વિશે વિગતથી જાણીએ તો સુપ્રીમ કોર્ટે કોર્ટની સુરક્ષાને લઈને એક મોટો આદેશ જારી કર્યો છે. હવે કોર્ટ પરિસરના ઉચ્ચ સુરક્ષા ક્ષેત્રમાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટ વહીવટીતંત્ર દસમી સપ્ટેમ્બરના રોજ એક પરિપત્ર જારી કરીને સ્પષ્ટ કર્યું છે કે હવે કોઈપણ વ્યક્તિ ઉચ્ચ સુરક્ષા ક્ષેત્રમાં ફોટા પાડી શકશે નહીં કે વિડીયો પણ બનાવી શકશે નહીં. ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં મણિપુરમાં વડાપ્રધાન મોદીનું મોટું એલાન. આના વિશે વિગતથી જાણીએ તો વડાપ્રધાન મોદી હિંસાના બે વર્ષ બાદ મણિપુર પહોંચ્યા હતા. જાહેર સભાને સંબોધતા વડાપ્રધાન મોદીએ કહ્યું કે ભારત સરકાર મણિપુરના લોકોની સાથે છે. અહીં લોકોના જીવનને ફરી વિકાસના માર્ગે લાવવા માટે સરકાર દરેક સંભવ પ્રયાસ કરી રહી છે. હિંસામાં પોતાનું આશ્રય ગુમાવનારા લોકો માટે સરકાર નવા સાત હજાર મકાન બનાવશે. મણિપુર માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ હજાર કરોડના પેકેજને મંજૂરી અપાયાની પણ માહિતી આપી હતી. તો બીજી બાજુ ખાસ કરીને વિસ્થાપિત માટે પાંચસો કરોડ રૂપિયાના પેકેજની જાહેરાત વડાપ્રધાન મોદી દ્વારા કરવામાં આવી હતી. એના પછીના બીજા મહત્વના સમાચારમાં અંબાલાલની ભારે આગાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઓક્ટોબર મહિનામાં બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સર્જાશે. સૂર્ય ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે અને મંગળ તુલા રાશિમાં જશે, જેના કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા વધી છે. ચોમાસાના અંતિમ તબક્કામાં પણ વરસાદ ચાલુ રહેશે. ચૌદથી બાવીસમી સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડશે, જ્યારે સત્તરથી વીસમી સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. નવરાત્રીના બીજા ભાગમાં છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ઉત્તર અને મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રમાં પણ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે, જ્યારે સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર દરમિયાન અને ઓક્ટોબર મહિનામાં પણ છૂટાછવાયા વરસાદી ઝાપટા ચાલુ રહેશે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવામાં ગુજરાત સરકાર નીરસ. આના વિશે વિગતથી વાત કરીએ તો ઇન્ડિયા ઇલેક્ટ્રિક મોબિલિટી ઇન્ડેક્સમાં ગુજરાત સોળમા સ્થાને આવ્યું છે. આ મુદ્દે કોંગ્રેસે ભાજપ સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું કે રિન્યુઅલ એનર્જીમાં અગ્રેસર હોવાના દાવા છતાં ગુજરાત રાજ્યમાં ઇલેક્ટ્રિક વાહનો માટેની નીતિ અમલવારીમાં સરકાર નિષ્ફળ રહી છે. પેટ્રોલ ડીઝલના વધતા ભાવો વચ્ચે ઇલેક્ટ્રિક વાહનો ઉત્તમ વિકલ્પ હોવા છતાં માળખાકીય સુવિધાઓ આપવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. ઇલેક્ટ્રિક વાહન ખરીદી અને કામગીરીને પ્રોત્સાહન સૂચકાંકમાં સાડત્રીસ, રિસર્ચ અને ડેવલપમેન્ટમાં છેતાલીસ અને ચાર્જિંગ પોઈન્ટ સૂચકાંકમાં ચોવીસ સ્કોર મળ્યો છે.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં દસ પોઈન્ટ ઓગણપચાસ લાખ વિદ્યાર્થીઓને એક હજાર કરોડની સહાય. આના વિશે વિગતથી જાણીએ તો નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને ચાર વર્ષમાં કુલ રૂપિયા પચાસ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના શરૂ થયા બાદથી અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યની દસ પોઈન્ટ ઓગણપચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા એક હજાર કરોડથી વધુની આર્થિક સહાય ચૂકવવામાં આવી છે. આ યોજનાના સુચારુ સંચાલન માટે રાજ્યની વિવિધ શાળાઓ દ્વારા નમો લક્ષ્મી પોર્ટલ અમલમાં મૂકવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં સ્વયં સક્ષમ યોજના શા માટે શરૂ કરાઈ? આના વિશે વિગતથી જાણીએ તો સ્વયં સક્ષમ યોજના હેઠળ વકીલાત, ફાર્મસી, તબીબી, એન્જિનિયરિંગ, સીએ, સીએસ જેવા અભ્યાસક્રમો સાથે સંકળાયેલા વ્યવસાયો તેમજ દવાખાના, medical stores, ayurvedic stores, nursery અને ફિઝિયોથેરાપી સેન્ટર જેવા સ્વતંત્ર વ્યવસાયો શરૂ કરવા માટે રૂપિયા દસ લાખ સુધીની લોન સહાય આપવામાં આવે છે. આ યોજના વ્યક્તિઓને સ્વરોજગારી તરફ પ્રોત્સાહન આપે છે અને આર્થિક સ્વાવલંબનને પ્રોત્સાહન આપવાનો હેતુ ધરાવે છે. એના પછીના બીજા અગત્યના સમાચારમાં રાજકોટવાસીઓ માટે ખુશખબર. આના વિશે વિગતથી જાણીએ તો રાજકોટવાસીઓ માટે ખુશખબર છે. ઓક્ટોબર મહિનાથી રાજકોટથી એક સાથે ત્રણ નવી ફ્લાઇટ્સ શરૂ થશે. ઇન્ડિગો એરલાઇન દ્વારા રાજકોટથી કોલકાતા અને ત્યારબાદ ચીનના ગુઆંઝાઉ સુધીની નવી ફ્લાઇટ કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. સૌરાષ્ટ્રના વેપારીઓ, વિદ્યાર્થીઓ અને પ્રવાસીઓને સીધો લાભ મળશે. ઇન્ડિગો તરફથી આ રૂટ માટે ડીજીસીએ પાસેથી જરૂરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ પગલાંથી રાજકોટને આંતરરાષ્ટ્રીય લેવલે નવું કનેક્શન મળશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં જેપી નડ્ડાની જાહેરાત, ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી બની. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રવિવારે જણાવ્યું હતું કે ચૌદ કરોડ સભ્યો સાથે ભાજપ વિશ્વનો સૌથી મોટો રાજકીય પક્ષ બની ગયો છે. તેમણે કહ્યું કે ભાજપ પાસે બે કરોડ સક્રિય સભ્યો છે. જેપી નડ્ડાએ કહ્યું કે પાર્ટી પાસે દેશભરમાં બસો ચાલીસ લોકસભા સભ્યો, લગભગ એક હજાર પાંચસો ધારાસભ્યો અને વિધાન પરિષદોમાં એકસો સિત્તેરથી વધુ સભ્યો છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં કેળાની ખેતી કરતા ખેડૂતોની હાલત કફોડી. આના વિશે વિગતથી વાત કરીએ તો સાવરકુંડલા તાલુકાના કરજાળા ગામમાં મોટા ભાગના ખેડૂતો બાગાયતી ખેતીથી ગુજરાન ચલાવે છે. પહેલા ડુંગળીના પાકે રોવડાવ્યા, હવે કેળાના પાકથી રોવાનો વારો આવ્યો છે, કારણ કે કેળું એક રૂપિયો પ્રતિ કિલોમાં વેચાઈ રહ્યું છે, જ્યારે વેપારીઓ રૂપિયા સિત્તેરના ડઝન કેળા વેચે છે. ખાતર, બિયારણ, દવા, મહેનત, પાણી, વીજળીના મોટા ખર્ચ બાદ પણ આ તફાવતથી ખેડૂતો પરેશાન છે. પહેલા વર્ષોમાં સારા મધ્યમ ભાવ મળતા હતા, પરંતુ હવે આ વર્ષે ભાવ સાવ બેસી ગયા છે. એના પછીના અગત્યના સમાચારમાં પેલેસ્ટાઇનને અલગ દેશ બનાવવા ભારતનું સમર્થન. આના વિશે વિગતથી જાણીએ તો સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં શુક્રવારે પેલેસ્ટાઇનના પક્ષમાં આવેલા પ્રસ્તાવ પર ભારતે સમર્થનમાં મત આપ્યો છે. આ પ્રસ્તાવમાં બે રાષ્ટ્ર સમાધાનની ઘોષણાનું સમર્થન કરવામાં આવ્યું છે, જે ઇઝરાયલ અને પેલેસ્ટાઇનને સ્વતંત્ર રાષ્ટ્ર તરીકે માન્યતા આપવાનું કહે છે. આ પ્રસ્તાવને એકસો બેતાલીસ દેશોના બહુમતી મતથી પસાર કરવામાં આવ્યો હતો, જ્યારે અમેરિકા સહિત દસ દેશોએ તેનો વિરોધ કર્યો છે.
ત્યારબાદના બીજા અગત્યના સમાચારમાં એસઆઈઆર કરાવવાનો અમારો વિશેષ અધિકાર, ઇલેક્શન કમિશનના નિવેદન વિશે વાત કરીએ તો ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટને કહ્યું છે કે સમગ્ર દેશમાં સમયાંતરે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર કરાવવાનો તેમનો વિશેષ અધિકાર છે. બંધારણના અનુચ્છેદ ત્રણસો ચોવીસ મુજબ મતદાર યાદી તૈયાર કરવાનો અને સમયાંતરે તેમાં ફેરફાર કરવાનો એકમાત્ર ચૂંટણી પંચનો અધિકાર છે. આ કામ અન્ય કોઈ સંસ્થા કે કોર્ટને આપી શકાતું નથી. વકીલે અરજી દાખલ કરીને માંગ કરી છે કે ઇલેક્શન કમિશનને ભારતમાં ખાસ કરીને ચૂંટણી પહેલા એસઆઈઆર કરાવવાનો નિર્દેશ આપવામાં આવે. ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં ટૂંક સમયમાં વધી શકે છે ટેટ વન પરીક્ષાનો સમયગાળો. આના વિશે વિગતથી જાણીએ તો ટૂંક સમયમાં ટેટ વન પરીક્ષાનો સમયગાળો વધી શકે છે. હાલમાં ઉમેદવારોને પરીક્ષા માટે નેવું મિનિટનો સમય મળે છે, પરંતુ આગામી પરીક્ષામાં આ સમયગાળો વધારીને એકસો વીસ મિનિટ કરવાનો વિચાર ચાલી રહ્યો છે. આ નિર્ણય ઉમેદવારોને પરીક્ષા પૂર્ણ કરવા માટે વધુ સમય આપવા અને તેમના પ્રદર્શનને સુધારવાના હેતુથી લેવામાં આવી શકે છે. જો કે આ અંગે સત્તાધીશો દ્વારા ચર્ચા ચાલુ છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં આર્મીમાં એએફએમએસ ભરતી માટે અરજીઓ શરૂ. આના વિશે વિગતથી વાત કરીએ તો આર્મ્ડ ફોર્સ મેડિકલ સર્વિસે મેડિકલ ઓફિસરની જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ બસો પચીસ જગ્યાઓ ભરવામાં આવશે. અરજીઓ તેરમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે, જે ત્રીજી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચાલશે. રસ ધરાવતા ઉમેદવારો સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈને વધુ વિગતો અને સત્તાવાર સૂચનો જોઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં શું ભાજપને મળશે નવા અધ્યક્ષ? આના વિશે વિગતથી જાણીએ તો ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ વચ્ચેના સંબંધો સુધર્યા બાદ હવે ગમે ત્યારે ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની જાહેરાત થઈ શકે છે. લાંબા સમયથી આ ચૂંટણી ટળી રહી હતી, જેનું મુખ્ય કારણ બંને પક્ષો વચ્ચેના સંબંધોમાં કડવાશ હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર શિવરાજસિંહ ચૌહાણ, નીતિન ગડકરી, મનોહરલાલ ખટ્ટર અને ધર્મેન્દ્ર પ્રધાન જેવા નેતાઓના નામ આ પદ માટે ચર્ચામાં ચાલી રહ્યા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ચોમાસું પંદરમી સપ્ટેમ્બરથી પરત ફરશે. આના વિશે વિગતથી જાણીએ તો ભારતીય હવામાન વિભાગ અનુસાર આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય પંદરમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી પશ્ચિમ રાજસ્થાનથી શરૂ થવાની સંભાવના છે. આ સામાન્ય સમય કરતાં બે દિવસ વહેલું છે, કારણ કે સામાન્ય રીતે ચોમાસું સત્તરમી સપ્ટેમ્બરની આસપાસ પરત ફરવાનું શરૂ કરે છે. આ વર્ષે આઠ દિવસ વહેલું ચોમાસું આવ્યું હતું અને સમગ્ર દેશમાં નવ દિવસ વહેલું ફેલાયું હતું. દેશમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં સાત ટકા વધુ વરસાદ નોંધાયો છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં પૂર્વ પ્રધાનમંત્રી વિરુદ્ધ એફઆઈઆર. આના વિશે વિગતથી જાણીએ તો નેપાળના પૂર્વ પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. આઠમી સપ્ટેમ્બરના રોજ થયેલી હિંસાના સંદર્ભમાં પૂર્વ પ્રધાનમંત્રી કેપી ઓલી વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે. આઠમી સપ્ટેમ્બરના રોજ આંદોલન થયું ત્યારે ઓલી પર પોલીસને હુમલો કરવા અને વિરોધીઓ પર અત્યાચાર કરવાનો આદેશ આપવાનો આરોપ છે. કેપી શર્મા ઓલીએ નવમી સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ તેઓ સેનાના રક્ષણ હેઠળ છે.
ત્યારબાદના બીજા મહત્વના સમાચારમાં માતા વૈષ્ણોદેવીની યાત્રાને લઈને મોટું અપડેટ. આના વિશે વિગતથી વાત કરીએ તો તારીખ ચૌદમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થનારી શ્રી માતા વૈષ્ણોદેવી યાત્રા આગામી આદેશો સુધી મુલતવી રાખવામાં આવી છે. શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. અધિકારીઓનું કહેવું છે કે યાત્રા આગામી આદેશો જારી ન થાય ત્યાં સુધી મુલતવી રાખવામાં આવશે. ઓગસ્ટ મહિનામાં ભારે વરસાદને કારણે વૈષ્ણોદેવી યાત્રા રૂટ પર ઘણી જગ્યાએ ભૂસ્ખલન થયું હતું. આવી સ્થિતિમાં શ્રદ્ધાળુઓ પર્વત પર ફસાયા હતા. એના પછીના અગત્યના સમાચારમાં ચીન પર પચાસથી સો ટકા ટેરિફ લાદવો જોઈએ. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારત બાદ હવે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચીન પર પણ પચાસથી સો ટકા ટેરિફ લાદવાની માંગ કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારે આ સંદર્ભમાં નાટોને પત્ર લખ્યો હતો. ડોનાલ્ડ ટ્રમ્પે રશિયાના યુદ્ધ મશીનને તોડવા માટે ચીન પર પચાસથી સો ટકા ટેરિફ લાદવાની માંગ કરી છે. તેમણે નાટો દેશોને રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરવા અને ચીન પર કડક પ્રતિબંધો લાદવા વિનંતી કરી છે, જેથી યુક્રેનમાં ચાલી રહેલા યુદ્ધનો અંત લાવી શકે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં બુકિંગ શરૂ પણ આઈફોન મળશે નહીં. આના વિશે વિગતથી જાણી તો આઈફોન સેવન્ટીન પ્રો અને સેવન્ટીન પ્રો મેક્સ માટે ભારતમાં બુકિંગ શરૂ થતાં જ અછત સર્જાય છે. આ ટોચના મોડલો માટે ગ્રાહકોને હવે ઓછામાં ઓછું એક અઠવાડિયું રાહ જોવી પડી શકે છે. એપલે નવમી સપ્ટેમ્બરે આ શ્રેણી લોન્ચ કરી હતી અને બારમી સપ્ટેમ્બરે પ્રી બુકિંગ શરૂ થયું હતું. આઈફોન સેવન્ટીનની શરૂઆતની કિંમત રૂપિયા બ્યાસી હજાર નવસો છે અને તેની વિક્રી ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થશે. હાલમાં પ્રો મોડલો માટે ડિમાન્ડ વધી જતા સ્ટોક ઓછો પડ્યો છે. ત્યારબાદ જો તો મિત્રો લ્યો બોલો, ઘરમાંથી પસાર થયો ફ્લાયઓવર. આના વિશે વિગતથી જાણી તો નાગપુરમાં એક ફ્લાયઓવરનો એક ભાગ એક મકાનની બાલ્કનીમાંથી પસાર થતા ભારે ચર્ચામાં છે. આ અનોખા દ્રશ્યને જોવા માટે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. મકાન માલિક પ્રવીણ પત્રએ આ અંગે કોઈ વાંધો ઉઠાવ્યો નથી. જોકે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સ્પષ્ટતા કરી છે કે બાલ્કની ગેરકાયદેસર રીતે બાંધવામાં આવી છે અને તેને હટાવવાની જવાબદારી નાગપુર મહાનગરપાલિકાની છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં રૂપાણીની અંતિમ યાત્રાનો ખર્ચ ભાજપે પરિવારમાંથી ઢોળ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના વિદાય સમારોહનો ખર્ચ ભાજપે પરિવારમાંથી ઢોળી દીધો છે, જેના પરિણામે શ્રદ્ધાંજલિ સભા, ફુલહાર અને ટેન્ટ સહિતનો અંદાજિત રૂપિયા વીસથી પચીસ લાખનો ખર્ચ રૂપાણી પરિવારે ભોગવવો પડ્યો છે. જ્યારે વેપારીઓ પેમેન્ટ લેવા માટે ઘરે આવ્યા ત્યારે પરિવારને આ બાબતની જાણ થઈ, જેનાથી તેઓ આઘાતમાં છે. પક્ષના આ અણધાર્યા વલણ છતાં પરિવારે મોટાભાગની રકમ ચૂકવી દીધી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ટ્રમ્પના કર્યા અમેરિકનોને ભોગવવા પડી રહ્યા છે. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકામાં ફુગાવો અને બેરોજગારી બંનેમાં વધારો જોવા મળી રહ્યો છે. ઓગસ્ટ બે હજાર પચીસમાં ફુગાવાનો દર બે પોઈન્ટ નેવું ટકા સુધી પહોંચ્યો છે, જે જાન્યુઆરી પછીનો સૌથી ઝડપી વૃદ્ધિ દર છે. આ ઉપરાંત કરિયાણાના ભાવમાં પણ વાર્ષિક બે પોઈન્ટ ચાર ટકાનો વધારો થયો છે અને બેરોજગારીનો દર વધીને ચાર પોઈન્ટ ત્રીસ ટકા થયો છે. નિષ્ણાંતોના મત મુજબ ટેરિફ નીતિઓથી આયાતી ચીજવસ્તુઓના ભાવ વધી રહ્યા છે, જેના કારણે મંદી જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે.
એના પછીના બીજા મહત્વના સમાચારમાં યુવાનોમાં આખી રાત ગરબાનો નવો ક્રેઝ. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં આ વર્ષે મંડળી ગરબાનો ટ્રેન્ડ જોરશોરથી ચાલી રહ્યો છે. યુવા પેઢીમાં ઢોલ અને શરણાઈના સુર સાથે સૂર્યોદય સુધી ગરબા રમવાનો નવો ક્રેઝ જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરમાં વીસથી વધુ જગ્યાએ મંડળી ગરબાનું આયોજન થશે, જે રાત્રે બાર વાગ્યાની સમય મર્યાદાથી મુક્ત હશે. આ કોન્સેપ્ટ યુવાઓને પરંપરા અને આધુનિકતાનું અનોખું મિશ્રણ પૂરું પાડી રહ્યો છે. મંડળી ગરબા આખી રાત એટલે કે સવાર સુધી ચાલે છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં હવે લંડનમાં લાખો લોકો રસ્તા પર ઉતર્યા. આના વિશે વિગતથી જાણીએ તો પહેલા નેપાળ, પછી ફ્રાન્સ અને હવે લાખો નાગરિકો લંડનના માર્ગો પર ઉતરીને પ્રદર્શન કરી રહ્યા છે. આ તમામ લોકો ઇમિગ્રેશન વિરોધી પ્રદર્શન કરી રહ્યા છે, જેના કારણે લંડનમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું છે. આ પ્રદર્શનમાં પોલીસ કર્મીઓ પર પણ હુમલા થયા છે. આ યુનાઇટ the Kingdom કૂચનું નેતૃત્વ ઇમિગ્રેશન વિરોધી કાર્યકર્તા ટોમી રોબિન્સને કર્યું હતું. આ રેલી સાથે જ સ્ટેન્ડ અપ ટુ રેસિઝમ વિરોધી પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું. એના પછીના બીજા મહત્વના સમાચારમાં પાકિસ્તાનને મેચ હારવા માટે કરોડો રૂપિયાની ઓફર. આના વિશે વિગતથી જાણીએ તો આમ આદમી પાર્ટીના નેતા સૌરભ ભારદ્વાજે ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચ અંગે મોટો દાવો કર્યો છે. તેમણે જણાવ્યું છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે પાકિસ્તાન ટીમના કેટલાક ખેલાડીઓને મેચ હારવા માટે મોટી રકમની ઓફર કરવામાં આવી હતી. સૌરભ ભારદ્વાજે કહ્યું કે આ મેચ સટ્ટા અને નફાકારક ધંધો બની ગઈ છે અને પાકિસ્તાની ક્રિકેટરોમાં પ્રામાણિકતા નથી. આ મામલે વિવાદ ઊભો થયો છે અને ક્રિકેટ પ્રેમીઓ વચ્ચે ચર્ચાનો વિષય બની ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બોગસ ખેડૂત કૌભાંડનો પર્દાફાશ. આના વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદના એક જ પરિવારના બાર સભ્યોએ બોગસ ખેડૂત બનીને કરોડો રૂપિયાની જમીનો ખરીદી હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. આ મામલે ખંભાત પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ શખ્સોએ નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરીને કચ્છના લખપત અને ખંભાતના ગોલાણા સહિતના વિસ્તારોમાં ખેતીલાયક જમીનો હસ્તગત કરી હતી. કૌભાંડનો પર્દાફાશ ત્યારે થયો જ્યારે જિલ્લા જમીન તકેદારી સમિતિ સમક્ષ આ બાબત ધ્યાને આવી. એના પછીના બીજા મહત્વના સમાચારમાં રૂપિયા પાંચ, રૂપિયા દસ, રૂપિયા વીસના પેકેટના ભાવ નહીં ઘટે. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્ર સરકારે બિસ્કિટ, સાબુ, ટૂથપેસ્ટ જેવી રોજિંદી વસ્તુઓ પર જીએસટી ઘટાડ્યો, પરંતુ પાંચ, દસ અને વીસ રૂપિયાના નાના પેકેટની કિંમતો યથાવત રહેશે. એફએમસીજી કંપનીએ સીબીઆઈસીને જાણ કરી છે કે ભાવ ઘટાડવાથી ગ્રાહકોને ગૂંચવણ થશે. જેમ કે રૂપિયા વીસના બિસ્કિટ પેકેટની કિંમત રૂપિયા અઢાર કરવાથી સમસ્યા ઊભી થઈ શકે છે. તેના બદલે કંપનીઓ તેની માત્રામાં વધારો કરશે, જેથી જીએસટી ઘટાડાનો લાભ ગ્રાહકોને મળે. જોકે નાણાં મંત્રાલય સમગ્ર પ્રક્રિયા પર નજર રાખી રહ્યું છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં હરિદ્વાર અર્ધકુંભ બે હજાર સત્યાવીસની તારીખો જાહેર, ત્રણ શાહી સ્નાનો સાથે નવો ઇતિહાસ. આના વિશે વિગતથી જાણીએ તો હરિદ્વાર અર્ધકુંભ બે હજાર સત્યાવીસ માટે તારીખો જાહેર થઈ ગઈ છે. આ વખતે ત્રણ શાહી સ્નાન થશે, જેમાં છઠ્ઠી માર્ચે મહાશિવરાત્રી, આઠમી માર્ચે સોમવતી અમાસ અને ચૌદમી એપ્રિલે વૈશાખી છે. વૈશાખીના દિવસે મેષ સંક્રાંતિ સાથે અમૃત સ્નાન થશે. કુંભ મેળો માટે બ્યાસી નવા પદોની મંજૂરી મળી ગઈ છે, જેમાં સ્થાયી, હંગામી અને આઉટસોર્સિંગ ભરતી થશે. આ અર્ધકુંભમાં સાધુ સંતો અને લાખો શ્રદ્ધાળુઓના આવવાની શક્યતા છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં યુનેસ્કોની યાદીમાં ભારતના સાત નવા સ્થળ સંભવિત. આના વિશે વિગતથી વાત કરીએ તો ભારતના સાત નવા સ્થળોને યુનેસ્કોની સંભવિત વર્લ્ડ હેરિટેજની યાદીમાં સામેલ કરવામાં આવ્યા છે, જેમાં મહારાષ્ટ્રના ડેકન ટ્રેપ અને મહાબળેશ્વર, આંધ્રપ્રદેશની તિરુમાલા હિલ્સ, મેઘાલયની ગુફાઓ, નાગાલેન્ડની નાગા હિલ્સ અને કેરળનું વર્કલા અને કર્ણાટકનું સેન્ટ મેરી આઇલેન્ડ સામેલ છે. આ નવા સ્થળો સાથે યુનેસ્કોની સંભવિત યાદીમાં ભારતના કુલ ઓગણસિત્તેર સ્થળોનો સમાવેશ થાય છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં નીતિન ગડકરીનું ચોંકાવનારું નિવેદન. આના વિશે વિગતથી જાણીએ તો નીતિન ગડકરીએ ઇથેનોલ વિવાદ પર નિવેદન આપતા કહ્યું છે કે તેઓ કોઈ દલાલ કે સંત નથી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે તેમના પ્રયાસોનો ઉદ્દેશ ખેડૂતોને મદદ કરવાનો છે, અંગત આર્થિક લાભ મેળવવાનો નહીં. ગડકરીએ જણાવ્યું કે તેમના મગજની ક્ષમતા મહિને બસો કરોડ રૂપિયા કમાવાની છે, પરંતુ તેઓ ક્યારેય અનૈતિક માર્ગે કમાણી નહીં કરે. તેમણે ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા માટે તમામ કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. એના પછીના બીજા મહત્વના સમાચારમાં ઇલોન મસ્કે ભડકેલી આગમાં ઘી હોમ્યું. આના વિશે વિગતથી જાણીએ તો બ્રિટનમાં ઇમિગ્રેશન વિરોધી દેખાવોએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું છે. આ વિવાદમાં એલોન મસ્કે પણ પોતાનો અભિપ્રાય આપ્યો છે. તેમણે કહ્યું છે કે બ્રિટનમાં સત્તા પરિવર્તનની જરૂર છે, કારણ કે મોટા પાયે થઈ રહેલા સ્થળાંતરના કારણે હિંસા થવાની શક્યતા છે. એલોન મસ્કે દેખાવકારોને કરો યા મરોનો માર્ગ અપનાવવાનું કહીને લંડનની આગમાં ઘી હોમ્યું છે. તેમણે વડાપ્રધાન કીર સ્ટારમરની સરકારને ઉથલાવી પાડવાની અપીલ કરી છે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં ટ્રમ્પની સો ટકા ટેરિફ અપીલ પર ચીનનો તીખો જવાબ. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે નાટો દેશોને રશિયાના તેલની ખરીદી બંધ કરવા અને કડક પ્રતિબંધો લાગુ કરવાની અપીલ કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે કેટલાક દેશો રશિયાથી તેલ ખરીદી ગઠબંધનની સ્થિતિ નબળી કરી રહ્યા છે. ચીને જવાબ આપતા જણાવ્યું છે કે તે કોઈ યુદ્ધના ષડયંત્રમાં જોડાતું નથી અને આવી કાર્યવાહીથી દૂર રહેશે. અમેરિકા નવા પ્રતિબંધો ત્યારે જ લાદશે જ્યારે નાટો દેશો એકજૂથ થઈને પગલું લેશે. ત્યાર પછીના બીજા મહત્વના સમાચારમાં શિયાળુ સત્રમાં વીમા સુધારા બિલ સંસદમાં રજૂ થશે. આના વિશે વિગતથી જાણીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે વીમા ક્ષેત્રમાં સો ટકા એફડીઆઈને મંજૂરી આપતું વીમા સુધારા બિલ સંસદમાં આગામી શિયાળુ સત્રમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે. સંસદનું શિયાળુ સત્ર સામાન્ય રીતે નવેમ્બર મહિનાના અંતમાં શરૂ થાય છે અને નાતાલ પહેલા સમાપ્ત થાય છે. વીમા ક્ષેત્રમાં વિદેશી રોકાણની મર્યાદા ચુમ્મોતેરથી વધારીને સો ટકા કરવાનો પ્રસ્તાવ છે. વીમા કાયદામાં સુધારા કરવામાં આવશે.